નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને મિત્રો મંગળવારના રોજ મિત્રો આજની આવક વિશેની વાત કરીએ તો આવકમાં આજે સેમ ગઈકાલ જેવી જ આવક છે. ચાર બ્લોકની આવક છે. હાલ બ્લોક નંબર એકથી લઈને બ્લોક નંબર ચાર સુધીના ઊભા પટ્ટામાં આજે આવક રહેલી છે. જોઈ શકો છો ચાર બ્લોક ભરાઈ ગયા છે, ઊભા પટ્ટામાં જ આવક છે, બાકી ક્યાંય આવક છે નહીં. એટલે સેમ ગઈકાલ જેવી જ આવક રહેલી છે. હરાજીનું કામકાજ અહીંથી એક નંબરના બ્લોકથી અહીંથી શરૂઆત થવાની છે. તો હમણાં હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લઈએ કે કેવા રહે છે આજના ક્વોલિટી પ્રમાણે ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે ને પહેલો વકલ વેચાઈ ગયો છે ત્રણસો ને એકાણું રૂપિયામાં. ચાલો તમને ક્વોલિટી દેખાડી દઉં કેવી ક્વોલિટી છે. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે પહેલા જ વકલના. તો મિત્રો ત્રણસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો આ પ્રકારનો માલ છે, ઝીણા મોટી સાઇઝમાં છે, મીડિયમ ક્વોલિટીમાં માલ છે. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનું કલર ઉડી ગયેલું હોતે છે ને થોડુંક કલર વાળું હોતે છે. ત્રણસો એકાણું રૂપિયા ભાવ થયો છે. બાકી બેતુંય છે, પત્તી ડેમેજ વાળો માલ છે, એવું બધું મિક્સમાં છે. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો. તો મિત્રો ચારસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો ઝીણા મોટી સાઇઝમાં છે ને ક્વોલિટીમાં જોઈ શકો છો તમે, મીડિયમ ક્વોલિટી માલ જ છે આવડો હોતે. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. બેતું અંદર મિક્સમાં છે, આ પ્રકારનું બેતું બધું મિક્સમાં છે, ઝીણા મોટી સાઇઝમાં છે. ચારસો ને એકવીસ રૂપિયા ક્વોલિટી તમે જોઈ શકો છો. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. તો મિત્રો ચારસો ને અગિયાર રૂપિયામાં આ ભૂંગળું વેચાણું છે. જોઈ શકો તો ભૂંગળા ટાઈપ જ છે બધી ડુંગળી. ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં મોટી હોતી છે, આવડી બમ્પર સાઇઝ હોતી છે એની અંદર, એટલે ઝીણા મોટી બધી સાઇઝ છે. બાકી બગાડ કે એવું કંઈ છે નહીં, ભૂંગળું છે. ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. તેમજ મિત્રો ગુલટી અને બેતાની વાત કરીએ તો આ એક ગુલટી વેચાણી છે અહીંયા, જોઈ શકો. એકસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. આવી કસ્તરવાળી ને એવી ગુલટી છે, કોક બગાડવાળો દાણો હોતે છે આની અંદર મિક્સમાં, અને પ્રોપર બધી ગુલટી છે. એકસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે આનો. અને બેતાની વાત કરીએ તો આ બેતું વેચાણું છે, થોડુંક કલરવાળું છે ને સાઇઝમાં થોડુંક આવું છે, મીડિયમ સાઇઝમાં. આના બસો ને છ રૂપિયા ભાવ થયો છે. પ્રોપર બધી બેતું જ છે આવડું. બસો ને છ રૂપિયામાં કલરવાળું બેતું તમે કહી શકો, કારણ કે આમાં બગાડ બહુ ઓછો દેખાય છે. બસો ને છ રૂપિયામાં આવો માલ વેચાણો. અને કાંજીની વાત કરીએ તો ચારસો ને અગિયાર રૂપિયામાં આ કાંજી વેચાણી છે. ઝીણા મોટી સાઇઝમાં છે, બગાડ વગરની છે. ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે આનો કાંજીનો.
નહીં, આગળ જોઈએ કઈ વિશાલભાઈ, આથી હારી મળે ભલે ઊંચામાં લેવી પડે.
તેમજ મિત્રો એક ચારસો ને અગિયાર રૂપિયામાં અહીંયા આ માલ વેચાણો છે. ભૂંગળા બેતા ઉપર માલ છે, કાંજીનો માલ છે મિત્રો. ચારસો ને અગિયાર રૂપિયા ભાવ છે. ચાલો તમને ડુંગળી દેખાડ દઉં. મિત્રો માફ કરજો, ચારસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. આ પ્રકારનો માલ છે, પાકો માલ છે, કાંજીનો માલ છે અને સાઇઝમાં જોઈ શકો છો આ પ્રકારની નાની સાઇઝ ઓછા ભાગે, બાકી મોટી સાઇઝ વધારે પૂરતી છે. ચારસો ને એકવીસ રૂપિયામાં કાંજી વેચાણું છે. બાકી બધી ભૂંગળા બેતા ઉપર જ માલ છે. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ છે. શાંતિ હે. હા મિત્રો, રયરાજ દલાલમાં એક વકલ વેચાઈ ગયો છે ત્રણસો ને એક્યાસી રૂપિયામાં. મિત્રો આ માલ વેચાણો છે. ઝીણા મોટી સાઇઝમાં છે પણ થોડોક મીડિયમ ક્વોલિટીમાં છે. ત્રણસો એક્યાસી રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનો પતિ ડેમેજ વાળો માલ હોતે મિક્સમાં છે અને ગુલટીની વાત કરીએ તો આપણી નાની ગુલટી હોતી છે, બાકી પ્રોપર મીડિયમ સાઇઝમાં છે. ત્રણસો એક્યાસી રૂપિયા ભાવ થયો. તેમજ મિત્રો ગુલટીની વાત કરીએ તો બસો ને છ રૂપિયામાં આ ગુલટી વેચાણી છે. હાલ થોડીક પત્તી વગરની ગુલટી છે પણ એકદમ સુકાઈ ગયેલો માલ છે, ખખડે એવો માલ છે. બસો ને છ રૂપિયામાં ગુલટી વેચાણી છે. હાલ કોક આવડું મોટું બેતું અંદર મિક્સમાં છે, બાકી બધી પ્રોપર પેપડી જેવી હાવ ઝીણી ગુલટી હોતી છે. જોઈ શકો છો, બસો ને છ રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સૂકો છે, ખખડે છે માલ. બસો ને છ. હાલો ભાઈ, અખિલ દલાલમાં એક વેચાણો છે, કાંજી માલ છે ત્રણસો ને એકતાલીસ રૂપિયામાં. આ જોઈ શકો છો આ પ્રકારનો માલ છે, ઝીણા મોટી સાઈઝમાં ગુલટીથી લઈને બધી બેતું છે ને ગુલટી છે. ત્રણસો એકવીસ રૂપિયા ભાવ થયો છે. ત્રણસો એકતાલીસ, એકતાલીસ, સોરી ભાઈ, ત્રણસો એકતાલીસ. તેમજ મિત્રો મવાપતિ માલની વાત કરીએ તો એક મવાપતિ માલ અહીંયા વેચાઈ ગયો છે ભાઈ. ત્રણસો ને છ રૂપિયા ભાવ થયો છે મવાપતિ માલનો. આ પ્રકારનું છે, ભૂંગળા બેતા ઉપર માલ છે. સાઈઝમાં આવડી મોટી બમ્પર સાઈઝ હોતી છે આની અંદર. ત્રણસો ને છ રૂપિયા ભાવ થયો છે. આ મિત્રો ચારસો ને છેતાલીસ રૂપિયામાં આ માલ આગળ વેચાઈ ગયો છે. આ આ લખાવી નાખ્યો, ચારસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે, એમાં ગુલટી હોતી છે, જોઈ શકો છો, અને મોટી સાઈઝ હોતી છે. ચારસો ને છેતાલીસ રૂપિયામાં માલ વેચાણો છે. હાલ થોડુંક પતિ ડેમેજ ને એવો માલ છે, બાકી માલ થોડોક આમ કલરમાં થોડોક સારો છે. આ પ્રકારનું પતિ ડેમેજ વાળો માલ છે, આ થોડુંક સારું હોતી છે. આ પ્રકારનું ચારસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. તેમજ મિત્રો પીળીપતિ કાંજીની વધારે વાત કરી તો ત્રણસો ને છન્નું રૂપિયામાં આ માલ વેચાણો છે. થોડોક સારો માલ છે, પાકો માલ છે. ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. હવે બધી સાઈઝ છે, ઝીણા મોટી બધી સાઈઝ છે આની અંદર જોઈ શકો છો. આવડી નાની સાઈઝ છે, મોટી સાઈઝ છે. ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ થયો.
તેમજ મિત્રો પીળી પત્તી ભગરીની વાત કરીએ તો ત્રણસો ને છ રૂપિયામાં ભગરી વેચાણી છે, જોઈ શકો છો. ત્રણસો ને છ રૂપિયામાં ભગરી માલ વેચાણો છે. હાલ આમાં એ સાઇઝમાં જોઈ શકો, મોટી સાઇઝ છે થોડીક વધારે, હાલ ઝીણી સાઇઝ છે પણ ઓછા ભાગે, બાકી મોટી સાઇઝ વધારે છે. આમાં ત્રણસો ને છ રૂપિયા ભાવ થયો છે ભગરીનો. તો મિત્રો ચારસો ને છપ્પન રૂપિયામાં માલ વેચાણો છે. ઝીણા મોટી સાઇઝમાં છે ને માલ થોડોક પાકો હોય, એકદમ પાકો માલ છે. ચારસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. હાલ કલર લાઇટિંગ એટલી બધી નથી પણ માલ પાકો છે, ડબલ પત્તી માલ છે. ચારસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે ઝીણા મોટી સાઇઝમાં છે. ચારસો ને છપ્પન રૂપિયા. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો આજની તેજી મંદી વિશેની વાત કરી તો મિત્રો હાલ સેમ ગઈકાલ જેવું જ આજે પણ બજાર છે, પૈડું બજાર છે મિત્રો, અને ગઈકાલ જેવું જ આજે પણ બજાર જોવા મળી રહ્યું છે. તેમજ મિત્રો આવતીકાલ વિશેની વાત કરું તો મિત્રો આવતીકાલે મહાશિવરાત્રિની જાહેર રજા છે, તો માર્કેટ યાર્ડનું કામકાજ બંધ રહેવાનું છે, જેની દરેક ખેડૂતભાઈએ ખાસ નોંધ લેવી. મિત્રો આ વિડીયોમાં આટલું જ, ફરી મળશું પાછા હવે ગુરુવારે. ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો.